Massey tractor vechvanu છે, યોગેશભાઈને વેચવાનું છે. સાવ વ્યાજબી ભાવે, સાવ ઓછી કિંમતની અંદર વેચી દેવાનું છે આ ટ્રેક્ટર. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વહેલી તકે ટ્રેક્ટર લઈ લેજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે અમુક જ ટાઈમની અંદર. ગોળ મોળો Massey tractor છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, D R Kisan help. Facebook page D R Kisan follow પણ કરી લેજો. Massey ગોળ મોળો ટ્રેક્ટર છે અને યોગેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર બેના મોડલનું આ ટ્રેક્ટર છે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સારા. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરનું કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો યોગેશભાઈનો. યોગેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો યોગેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ complete છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ સારી છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી વધારે માહિતી માટે યોગેશભાઈનો કોન્ટેક કરજો. કિંમત માત્ર એક લાખ પંદર હજાર. રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત અંદાજિત છે. તમારે ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી અને તાલુકો રાજુલા તાલુકાની અંદર ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો યોગેશભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. યોગેશભાઈ નામ ત્યાંસી બસો બે વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર, મેસી ગોળ મોડો ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.